હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે શાકર ટેટીનું શાક બનાવશું. તો શાકર ટેટીનું શાક બનાવવા માટે આ રીતની ટેટી આવે છે, શાકર ટેટી એ આપણે લીધી છે. તો આપણે આ પાંચસો ગ્રામ લીધી છે શાકર ટેટી. વઘારવા માટે આપણે અડધી ચમચી જીરું લીધું છે, ત્રણથી ચાર લવિંગ લીધા છે, બે મરચાં, બે તેજપત્તા લીધા છે, આદુ લસણને મરચાં આ રીતે આપણે ખાંડી લીધા છે. થોડીક આપણે હળદર લીધી છે, દોઢ બે ચમચી આપણે ભેળવેલી ચટણી લીધી છે, લસણવાળી કરી છે. ગરમ મસાલો લીધો છે થોડોક, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, એક ચમચી આપણે ધાણા જીરું લીધું અને લીલા ધાણા લીધા છે આપણે, અને તેલ લીધું છે ને પાણી લીધું. તો પહેલાં આપણે શાકર ટેટીને સુધારવાની છે. તો શાકર ટેટી આ રીતની બજારમાં મળી જાય છે આપણે. આ રીતે વચ્ચેનો ભાગ હોય એ આપણે આમાંથી કાઢી લેવાનો, પછી આ રીતે સાલ કાઢી લેવાની. આ એકદમ કડક હોય છે. હવે આપણે આને સુધારી લેવું. જો આ રીતના આપણે સુધારી લેવાના, કટિંગ કરી લેવાનું. આપણે બટેટાને એવું સુધારી એ રીતે આપણે આને સુધારી લેવાનું પાતળું પાતળું. તો બધી ટેટી આપણે સુધારી લેવું. તો આપણે આ ટેટી બધી સુધારી લીધી છે. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે એક કઢાઈ રાખશું, એમાં આપણે તેલ નાખશું. એક ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે એમાં. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એમાં લવિંગ નાખી દેવું, આ તેજપત્તા નાખી દેવું, મરચાં નાખી દેવું અને આપણે આ જીરું નાખી દેવું. હવે આપણે આ આદુ મરચાંને લસણ છે એ નાખી દેવું.
હવે આપણે આ ટેટી છે એ નાખી દેવું. હવે આપણે હળદર મીઠું નાખીને તેલમાં આપણે આને સડવા દેવાની છે. તો હળદર નાખી દેવું. હમણાં આપણે તબિયત બગડી ગઈ છે એટલે આપણો અવાજ આવો આવે છે. મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. અવાજ થોડોક બેહી ગયો છે, ભારે થઈ ગયો છે અવાજ. હવે આપણે આને તેલમાં સડવા દેવું. જો આપણે પાંચેક મિનિટ જેવું તેલમાં સડવા દીધું છે. હવે આપણે જોઈ લેવું. જો એકદમ સરસ સડી ગયું છે. હવે આપણે આમાં મસાલા નાખી દેવું. આને સડતા વાર નથી લાગતી. તો આ મરચું નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, થોડાક આપણે લીલા ધાણા નાખશું, થોડાક આપણે ઉપરથી નાખવા રાખશું. હવે બધું મિક્સ કરી લેવું ને આ ગરમ મસાલો નાખી દેવો. આમાં ગરમ મસાલો જોઈએ, આમાં ગરમ મસાલાનો સ્વાદ સારો આવે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું એટલે આપણો મસાલો છે ને એ દાજે નહીં. તો એક વાટકી પાણી નાખશું, હજી થોડુંક નાખશું. આપણે દોઢ વાટકી પાણી નાખ્યું છે આમાં. હવે આને આપણે બે ત્રણ મિનિટ સડવા દેવું. જો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે તો એકદમ સરસ આપણું શાક સડી ગયું છે. જો કેમ કે આને વાર નથી લાગતી, એકદમ તેલમાં સડે ને પછી આપણે થોડુંક પાણી નાખીએ એટલે સરસ શાક સડી જાય છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે આમાં સર્વ કરી લેવું. આ કડાઈ છે એને આપણે નીચે ઉતારી લેવું.
તો આ શાક આપણે લસપસતું અને રસાવાળું સેજ સેજ હોય ને સરસ લાગે છે ખાવામાં. એકવાર જરૂર ટ્રાય કરજો, બજારમાં મળી જાય અત્યારે, સિઝન હોય અટાણે એની સાકરટેટીની. ઉપર આપણે લીલા ધાણા નાખશું. તો તૈયાર છે આપણું સાકર ટેટીનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું સાકર ટેટીનું શાક.